મારા મમ્મી કરે છે રસોઈ. ભાત થઈ ગયા છે અમાર, દાળ, બટાકા. આજે અમારે કૃષિકાને ફાઇનલી કેટલા મમ્મી, 3 મહિના પૂરા થયા ને, 3 મંથ પૂરા થયા ને ચોથો બેસશે હવે કાલેથી.
અમે થઈ ગયા છે તૈયાર વિડીયો બનાવવા. ગાડી કાઢી દીધી છે. ભટકાડે આ તો કોકને. જો એનું ન્યૂ ન્યૂ હેલ્મેટ. હેવી ડ્રાઈવર છે હો ભાઈ. ચલો, બાય બાય, અમે જાવી.
ઓહો, સેકન્ડ તો જો.
ગાઈસ, અમે લોકો અહીંયા ડિંડોલી બાજુ ફ્લાવર ગાર્ડન જઈએ છીએ. તો સેકન્ડ તો બહુ લાંબી છે બાપા. ગાડી ટ્રાફિકનો રૂલ્સ ફોલો કરે છે, ટોપો બોપો પહેરીને.
કેટલું સિગ્નલ. ગાઈસ, देखो कितनी धूप है.
તડકામાં સિગ્નલમાં ઊભું રહેવું પડે છે.
અરે, સિગ્નલની સેકન્ડ તો જોવો ખાલી.
મહારાણા પ્રતાપ જંકશન પાસે બાપા, કેટલું બધું આમ જોવો, હજુ તો તડકો તડકો. આમ બધા ત્યાં આગળ ઊભા છે ગાઈસ, જુઓ. ગાઈસ, અમે આવી ગયા છે ફ્લાવર ગાર્ડન એન્ડ ટિકિટ લેવાની છે અહીંયા. જો અમારા કુમુદબેન પૈસા કાઢે છે. જો અમારા પાસે કેટલા ફોન છે, ત્રણ જણા, ચાર ચાર ફોન. ફ્લાવર ગાર્ડન આવી ગયા છીએ. ટન ટડા ટન ટન ટડા ટન ટન ટડા ટન ટન ટડા ટન ટન ટડા ટન.
અરે, દુપટ્ટો. કઈ સરક પદોડી જાણે કે છોકરા જોવાયો.
અહીંયા કોઈ દેખાય છે? છોકરો દેખાય છે એક કઈ? આમ ત્રણ જ છીએ આખા ગાર્ડનમાં ગાઈસ.
અમારો ટાઈમ જ એવો છે કે હવે હોય
અમે ખાલી ત્રણ જણા 3 વાગે ભેગા થયા છીએ. ત્રણ તીગાડા, કામ બધાના બિગાડા. જમાલે જમાલો જમાલો.
ગાંધી છે અડધી પોણી. બસ, ફાઇનલી ફ્લાવર ગાર્ડન પહોંચી ગઈ. થોડોક તો શૂટ પણ થઈ ગયું છે મારે.
ફોટો શૂટ, ખાલી ફોટો શૂટ. સો અમે જાવી છે હવે આની અંદર. રૂમ બુક કરેલી છે ને એ લોકોને ભગાવવા. જો તમને દેખાય,
અહીંયા બધા મળવા આવેલા.
ગાંડા કાઢે છે ગાઈસ. સો ગાઈસ, અમે અહીંયા થોડાક વિડીયો અને ફોટા લઈ લેશું.
હમ તો સિંગલ હે, સિંગલ.
ચૂપ ચૂપ ચૂપ.
ખાવશે તને?
હમ.
પણ આડો હું કામ રાખ્યો છે? નાના નાના ટેણિયાઓ જુઓ, આમ નાના નાના બચ્ચાઓને રમવા નથી દેતા ને બેસી ગયા આમ જો ધક્કો મારીને.
આ તો બીક લાગે છે પણ.
થાકી ગયા. બસ કુંતી ઉતરી જાય.
એવું નહીં.
જો આ ભૂખડ હિસકો ખાઈને તરત જ ભૂખ લાગી ગઈ. આમ જો પાણીપુરી ખાવા અહીંયા જ છે ગાર્ડનની અંદર. જો દારૂડી દારૂડિયું આમ જો હામું આમ જો તો બેરું ચડી જાય, ચડી ગયું છે. હવે એ ગાડી ચલાવશે.
ફિનિશ થઈ ગયા.
ફિનિશ થઈ ગયું પાછી ગઈશ. અમારે જવાનું છે હવે ઘરે.
અહીંયા ચીઠી માંગશે.
હું આપણે લીધી હોય તો.
પહેલા બિલ માંગો. હમ.
હા, લાઈન ફોન મૂકી દઉં. લે મને. આયા ચશ્મા લઈ છે.
આ લાઈ આ ચશ્મા બસ આનું છૂટો મૂકી દો. હા, થાકી ગયા.
હવે આમાં કઈ મૂકવાનું છે?
पूरी के पूरे थक गए हम.
વાળ બાળ બાંધીને જાવી માર રબર.
अब घर पे जानी है, ठीक है गाइस? तो कंटिन्यू जोता रहिजो कि हम कहाँ पे जा रहे हैं, ठीक है? आज तो तीन तिगड़ा बात बिगड़ी છે.
હાલો તો અમે જાવી છીએ બહાર. અમે અમારી ફરારી સરારી લઈને નીકળી ગયા છીએ. અમે જો આ ડિંડોલી વાળો રોડ છે, બરાબર? ડિંડોલી પાસે આવેલું ફ્લાવર ગાર્ડન અહીંયા.
આજે આપણે ગાઈસ આવી ગયા ગોલા ખાવા.
બોલે વાલે કૂતરે વાલે ને કૂતરે વાલે.
પપ્પા, ના ના, કેમ કોલ જાવું છે?
આમાં સંતમાં ખવાય આપણે કોઈ.
તારે કેમ ઓરેન્જ, કાલા ખાટા કે કાચી?
કાલા ખટ્ટા એકલો.
એક કાલા ખાટા 50 વાળો. પછી હા, પછી આપણે ફળીવાળામાં કાચી કેરી છે. ફળી. હાલો, કહું તમારે ઓલું આગળ આવશે. થોડી આમાં બરોબર છે. પાછળ સાઉન્ડ નાખ્યો કે આમાં.
પ્રમોશન કરશે કે નાખો સાવણ.
ગાઈસ, ઇસગોલા ફિશ.
ચકાચક ને રામ ને શાક એવા બધા નામ
મમ્મી તો આ ભજીયા ખાવે, બજરંગ ભજીયા. બોલી એમાં આવ્યા તો હું તાર મમ્મી.
બજરંગ ભજીયા ગાંઠિયા લે.